નમસ્કાર, The Golden વોઇસમાં આપનું સ્વાગત છે. ગોધરાના ખાડી ફળિયા વિસ્તારમાં ગંદકીથી પરેશાન જનતાની સમસ્યાના નિરાકરણ માટે ધારાસભ્ય દ્વારા તંત્રને સૂચના અપાઈ. ગોધરાના ખાડી ફળિયા વિસ્તારમાં આવેલ નાળિયાવાસમાં ગંદા પાણીનો નિકાલ ન થવાના કારણે ચારેકોર કાદવ, કીચડ અને પાણીનો ભરાવો તથા લીલના થડ જામી ગયા હતા, જેના કારણે ત્યાંના સ્થાનિક લોકો સહિત બાળકો હેરાન પરેશાન થઈ ગયા હતા. જેથી મચ્છરોના ઉપદ્રવના કારણે ડેન્ગ્યુ, મેલેરિયા, કોલેરા જેવા ભયગ્રસ્ત રોગ થવાની શક્યતા વધવા પામી હતી. ત્યારે બીજી બાજુ આ વિસ્તારના સ્થાનિક લોકો આવનારી લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કરવાના મૂડમાં હતા અને કોઈપણ ઉમેદવાર તેઓના વિસ્તારમાં પ્રવેશ કરશે તો તેઓને પથ્થર મારીને ભગાડવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. ત્યારે આ બાબતની જાણ ગોધરાના ધારાસભ્ય સી કે રાઉલજીને થતા તાત્કાલિક ધોરણે નગરપાલિકાના ચીફ ઓફિસર સહિત સેનેટરી ઇન્સ્પેક્ટરને સૂચનાઓ આપી અને ખાડી ફળિયા વિસ્તારમાં આવેલ નાળિયાવાસમાં ગંદા પાણીનો નિકાલ તાત્કાલિક ધોરણે કરવામાં આવે તે માટે સૂચનાઓ આપવામાં આવી હતી. જેથી ગણતરીના કલાકોમાં ગોધરા નગરપાલિકાની ટીમ દોડતી થઈ અને યુદ્ધના ધોરણે સફાઈ કામદારો દ્વારા ગંદા પાણીના નિકાલ કરવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી હતી.